નમસ્કાર, વંદે માતરમ, જય હિન્દ. હું ડૉક્ટર ડી કે વડોદરિયા, પંચશીલ સ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી. આજે અમારી પંચશીલ સ્કૂલમાં અ, આજનો જે સત્યોતેરમો પ્રજાસત્તાક પર્વ રિપબ્લિક ડેની ઉજવણી નિમિત્તે પંચશીલ સ્કૂલના ઇંગ્લિશ મીડિયમ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થી દ્વારા એક સુંદર મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અમારી સાથે જે પાર્ટિસિપેટ થયા હતા એ નોર્થ ઇંગ્લેન્ડની જે બાર્ન્સ જુનિયર સ્કૂલ, એમના વીસ વીસ જેટલા વિદ્યાર્થીઓ અને એમના પ્રિન્સિપાલ, એના હેડ ટીચર મિસ્ટર બીન અ, ટેલર અને સાથે એમના ટીચર્સ, અ, સાથે મિસિસ વીના સોની, આ બધા જ ગેસ્ટની હાજરીમાં, આ તદુપરાંત રાજકોટના અ, ઘણા બધા ડિગ્નિટરીઓની હાજરીમાં સુંદર મજાનો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. આ કાર્યક્રમનો હેતુ હતો કે વિદ્યાર્થીઓમાં અ, રાષ્ટ્રભક્તિ કેળવાય, અ, એવા મૂલ્યો અત્યારથી શીખે કે એ માત્ર પોતાનું નહીં પણ સમગ્ર રાષ્ટ્રનું કલ્યાણ થાય એ પ્રકારનું વિચારે અને એ એવો નાગરિક બને કે માત્ર પોતાના સમાજનો નહીં, પોતાના રાજ્યનો નહીં, પણ સમગ્ર રાષ્ટ્રનું એ નિર્માણ કરી શકે, એનું કલ્યાણ કરી શકે એવો એ વ્યક્તિ બને, એ ભાવ સાથે આજ- આજનો આ સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો. આ ઉપરાંત પંચશીલ school British Council through Connecting Classroom project અંતર્ગત છેલ્લા તેર વર્ષથી નોર્થ ઇંગ્લેન્ડની લગભગ પંદર સ્કૂલો સાથે કનેક્ટેડ છે. ત્યાંના સ્ટુડન્ટ્સ, ત્યાંના ટીચર્સ પંચશીલ સ્કૂલમાં આવે છે. પંચશીલ સ્કૂલના સ્ટુડન્ટ અને ટીચર ત્યાં ઇંગ્લેન્ડ, નોર્થ ઇંગ્લેન્ડની સ્કૂલોમાં જાય છે. અત્યાર સુધીમાં જે લગભગ પંદર જેટલી સ્કૂલો આવી ગઈ છે અને એ બધી બાબતોથી માત્ર ને માત્ર પંચશીલ સ્કૂલને નહીં પણ અમે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરીએ છીએ ઇંગ્લેન્ડમાં, એનું અમને ખૂબ પ્રાઉડ છે. આ ઉપરાંત અ, અમારા જે વિદ્યાર્થીઓ છે એમાં એક અમે સપનાનું વાવેતર કરીએ છીએ. અમારો વિદ્યાર્થી છે એ ગ્લોબલ લેવલનો વિદ્યાર્થી બને અને વિશ્વના કોઈ પણ દેશમાં જઈ અને અભ્યાસની બાબતો શીખી શકે એ મૂળ ભાવ સાથે આ કનેક્ટિંગ ક્લાસરૂમમાં કરીએ છીએ અને એ સમગ્ર બાબત છે એ બ્રિટિશ કાઉન્સિલ દ્વારા થઈ રહી છે. એટલે અ, આજના આ કાર્યક્રમમાં અમે ખૂબ સુંદર રીતે વિદ્યાર્થી દ્વારા રજૂઆતો કરી શક્યા. અ, ડાન્સ પરફોર્મન્સ હતું, દેશભક્તિના ગીતો પર પણ પરફોર્મન્સ હતું અને મજાની વાત એ છે, ખુશીની વાત એ પણ છે કે ઇંગ્લેન્ડથી આવેલી આ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ સરસ રીતે ડાન્સ પરફોર્મન્સ કર્યું અને એ પણ આપણા અ, ઇન્ડિયાના જે ફોક ડાન્સ છે એના ઉપર કર્યું, એટલે એ પણ અ, આનંદની વાત છે. એટલે આજના દિવસે અ, બધા વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સ પણ પધારેલા હતા અને સાથે સાથે ફોરેનના ગેસ્ટ હતા. તો બધાને અ, આપના માધ્યમથી, આપના ચેનલના માધ્યમથી અ, દરેક વ્યુઅર્સને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you.
Hello, my name is Bryn Taylor and I am the head teacher of Barnes Junior School, which is, in a school, which is a school in Sunderland, which is in the northeast of England. We are here in Rajkot visiting Panchsheel School because we've been, been invited by D K and Sachi. We are very fortunate to have visited on the Republic Day, and we were very impressed with all of the shows which showcased all of the wonderful culture that is in India. We are very thankful to be learning not only about the culture of Rajkot but also the culture of India as a whole. Thank you very much.